ટૂંકા ભવિષ્યમાં યોજનાર નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાનાર ઇ વી એમ મશીનોનું ફ- ફર્સ્ટ લેવલે ચેકિંગ હાથ ધરાયું હતું. ખૂબ જ ટૂંકા ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજનાર છે. છોટાઉદેપુર જિલ્લાની એકમાત્ર નગરપાલિકાની તેમજ કેટલીક તાલુકા પંચાયતની ખાલી પડેલ બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજવાની છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીલક્ષી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
નગરપાલિકા છોટાઉદેપુરમાં ટૂંક સમયમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે અને એ ચૂંટણીમાં જે ઈવીએમ ઉપયોગમાં લેવાનાર છે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગ આજે અહીંયા પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે થઈ રહ્યું છે. કુલ અડતાલીસ સીયુ અને છન્નું બીયુ આજે ફર્સ્ટ લેવલ ચેકિંગ થઈ રહ્યા છે. એની સાથે સાથે છોટાઉદેપુર જિલ્લામાં કેટલીક તાલુકા પંચાયતની સીટોની પેટલા પેટા ચૂંટણી પણ થશે અને એના માટેના કેટલાક મશીનો પણ ફાળવ્યા છે અ, અને એનું પણ ફર્સ્ટ લેવલ ચેકિંગ આજે અહીંયા કરવામાં આવ્યું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.